અક્રૂરજીના સ્વાગત કર્યા. રથાતુર્ણમ અવપ્લુત્ય સુક્રૂર સ્નેહ વિહ્વલાહા, મનમાં અત્યંત સ્નેહ થયો હતો. પપાત ચરણોપાંતે દંડવત રામકૃષ્ણયો, આવીને ભગવાનની પાસે દંડવત પ્રણામ કર્યા છે. શબ્દ જરા સમજી લઈએ આપણે. કોને જય શ્રી કૃષ્ણ કહેવાનું, કોને નમસ્કાર કરવાના, કોને દંડવત કરવાના, કોને દંડવત પ્રણામ કરવાના. કારણ કે આ જય શ્રી કૃષ્ણનું એવું ચાલ્યું કે જે મળે એને આપણે જય શ્રી કૃષ્ણ કરી દઈએ. પણ શાસ્ત્રનો નિયમ જરા સમજી લઈએ. એકવાર જય જયકાર બોલો એટલે વાત જરા સમજાઈ જાય. શ્રી ગોવર્ધન. બે ભગવદીય અરસપરસ મળે ત્યારે જય શ્રી કૃષ્ણ કરવાના. એમાં પછી વય નાની મોટી હોય તો એનો બાદ લઈ શકાય, પણ ભગવાનનું નામ બોલી શકાય ત્યારે. બે બ્રાહ્મણ એકબીજાને મળે, એક સમાન વય હોય અથવા તો એકની કરતા બીજા નાના હોય તો એને નમસ્કાર કરવા પડે. ભગવાનનું નામ લેતા જય શ્રી કૃષ્ણ બોલે તો ચાલી શકે, પણ શાસ્ત્રની મર્યાદા મુજબ નમસ્કાર એ અવશ્ય કરવા પડે. હવે આપણે કોઈ બ્રાહ્મણની પાસે જઈએ, કોઈ વિદ્વાનની પાસે જઈએ, જય શ્રી કૃષ્ણ બોલીએ, ભગવાનનું નામ છે એ ચાલી શકે, પણ એનાથી આગળ વિચારવું હોય તો ક્યારે પણ બ્રાહ્મણની પાસે જઈએ, કોઈ વિદ્વાનની પાસે જઈએ તો કેવળ જય શ્રી કૃષ્ણ ન કહેતા ત્યાં આગળ પ્રણામ કરવાના છે. શાસ્ત્રનો નિયમ. અભિવાદયામી. અને એમાં પણ કોઈક આચાર્ય બાલકની પાસે જઈએ તો ત્યાં આગળ કેવળ પ્રણામ કરીએ એ પણ ના ચાલે, ત્યાં આગળ જઈને દંડવત પ્રણામ કરવાના. વાણીથી પણ કરવાના અને કાયાથી પણ કરવાના. ભગવાનની પાસે જઈએ, આપણે પ્રણામ કરીએ છીએ, ત્યાં આગળ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાના. શક્ય હોય તો આઠે આઠ અંગ એને નમાવીને કરવાના. અને સ્ત્રીઓને માટે પંચાંગ પ્રણામ એનો પ્રકાર બતાવ્યો છે. સ્ત્રીઓ તે સાષ્ટાંગ દંડવત પ્રણામ ન કરાય એ ધર્મશાસ્ત્રની મર્યાદા છે.
ત્યાં આગળ પંચાંગ પ્રણામનું મહાત્મ્ય છે. ભાગવતમાં બ્રહ્માજી હોય તો પણ ભગવાનને કનકદંડ મિવાભિપત્ય એવું પદ આવે છે. પધારેલા અક્રૂરજી પણ દંડવત કરે, ભગવાનને પ્રણામ કરે છે. ભગવાનની પાસે જઈને આપણે બે હાથને માથું નમાવીએ છીએ. બે હાથ એ આપણી ક્રિયાશક્તિ છે અને આપણું મસ્તક એ આપણી જ્ઞાન શક્તિ છે. પ્રભુની પાસે જ્યારે નમાવીએ ત્યારે વિનંતી કરીએ કે પ્રભુ, અમારી ક્રિયાશક્તિ અને અમારી જ્ઞાન શક્તિ બંને આપને અર્પણ કરીએ છીએ, એ બંનેના દ્વારા અમારી પાસે સત્કર્મ કરાવજો. અક્રૂરજી શીખવાડે છે આપણને, દંડવત રામકૃષ્ણયોહો. ભગવાનને પણ પ્રણામ કર્યા, શ્રી બલદાવજીને પણ પ્રણામ કર્યા.